સત્તા આવી જાય ને પછી નિર્ણય બદલાઈ જાય તો કેવું થાય? ધૃતરાષ્ટ્રને એવું થયું, સારું ન લાગ્યું, પણ પરિવારનો પ્રસંગ છે એટલે ભાઈને દુઃખ ન થાય એટલે કહ્યું કે ના ના, એ પણ મારો ભાઈ છે, મને મંજૂર છે. પાંડુને ગાદી મળે છે. બસ ધૃતરાષ્ટ્રના મનમાં એમ થયું કે મને અન્યાય થયો, પોતે પોતાની માને દોષ દેવા લાગ્યો, એવું વર્ણન છે. તમે વાંચજો ક્યારેક. આ હું વાત કરું છું એ મહાભારતની છે, આ વાત ભાગવતની નથી. અને વક્તા એવો હોવો જોઈએ કે એને મહાભારતનું પણ જ્ઞાન હોવું જોઈએ, રામાયણનું પણ જ્ઞાન હોવું જોઈએ, દેવી ભાગવતનું, શિવપુરાણનું અને ભાગવતનું પણ જ્ઞાન હોવું જોઈએ. બધાય શાસ્ત્રને ભેગું કરી અને ભાગવતની કથા કરતો હોવો જોઈએ, એવો વક્તા હોવો જોઈએ જેને સંદર્ભ સાહિત્યનું જ્ઞાન કહેવાય, એવો હોવો જોઈએ. આ વાત સીધે સીધી હું ભાગવતમાં કહી દઉં તો સમજાય એવી નહોતી, એટલે મેં મહાભારતનો પ્રસંગ ઉઠાવ્યો છે. તો સૂતજી કહે છે, હે ઋષિવૃંદ, તને ત્રણેય પુત્રોને પરણાવ્યા છે, પાંડુને રાજ્ય ગાદી આપી છે. પાંડુએ દિગ્વિજય કર્યો, પૃથ્વીના બધા રાજાઓને જીતી લીધા. પાંડુને વિશ્રામ માટે ભીષ્મએ કહ્યું, તમને થોડા વિશ્રામની જરૂર છે, એટલે પોતાની બે પત્ની કુંતા અને માદ્રીને લઈને જંગલમાં મહેલ હતો ત્યાં વિશ્રામ કરવા જાય છે. વિશ્રામો ત્યાં રહે છે, બે રાણીઓ સાથે જંગલમાં રહે છે. આ તો રાજા રજવાડા છે, જંગલમાં પણ બધી વ્યવસ્થા મંગલ છે. પણ એક વખત પાંડુ એ શિકાર કરવા માટે નીકળે છે અને એ સમયે એક ઋષિ અને ઋષિ પત્ની હરણ અને હરણીનું રૂપ લઈને દિવસે સંયોગ કરવાની ઈચ્છા થઈ એની. આ બધી મહાભારતની કથા છે, પણ દિવસ છે તો દિવસે સંયોગ થઈ ન શકે, એટલે હરણ અને હરણીનું રૂપ લીધું મનુષ્યમાંથી અને સંયોગ કરતા હતા. એ હરણ અને હરણી મારી અને પાંડુ રાજાએ બાણ છોડ્યું, પણ જેવું બાણ લાગ્યું ને હરણ અને હરણી બે વિંધાઈ ગયા. ત્યારે વિંધાયેલા હરણ હરણી પાસે ઉભા રહ્યા મહારાજ પાંડુ. ત્યારે હરણ અને હરણીમાંથી ઋષિ અને ઋષિ પત્ની થઈ ગયા, પણ શરીર બંનેના વિંધાયેલા જોયા. એને કહ્યું, અમે તને શ્રાપ આપીએ છીએ કે જેમ મારી પત્નીનો સ્પર્શ મેં કર્યો ને મારું મૃત્યુ થયું, ભેગું મારી પત્નીનું પણ મૃત્યુ થયું, એમ તું તારી પત્નીનો જ્યારે સ્પર્શ કરીશ કામ વાસનાથી ત્યારે તારું મૃત્યુ થઈ જશે. પાંડુને શ્રાપ આપ્યો, પાંડુ ધ્રુજી ગયા. શ્રાપથી ત્યારે લોકો ડરતા હતા અને અત્યારથી ડરે છે. ખાસ જીવન મળ્યું છે તો જેટલા લેવાય એટલે બધાના આશીર્વાદ લો, પણ શ્રાપ તો કોઈનો નહીં. બ્રાહ્મણનો એવું નહીં, કોઈનો શ્રાપ લેવો નહીં, શ્રાપ બધાયના લાગે છે. અને શ્રાપ અને આશીર્વાદની વાત નીકળી તો હું જે સુધી સમજુ છું ત્યાં સુધી મને એવું લાગે છે કે એ દેવાના ના હોય, લાગી જાય છે. કોઈ દિવસ કોઈને આશીર્વાદ દેવાના ના હોય, ઓટોમેટિક લાગી જાય. શ્રાપ દેવાનો ન હોય, ઓટોમેટિક લાગી જાય. કઈ રીતે? વહુ છે ને વહુ, એને કાંઈ સાસુના આશીર્વાદ લેવાના ન હોય, એ એટલું સહન કરે ને એટલી ડાઈ હોય, કાંઈ ઘરમાં પરિસ્થિતિ થાય તો પોતે રડી લે, આંસુ લૂછી નાખે, પણ છતાંય બા બા કરતી હોય, આખા ઘરના દિલને જીતી લે, પોતા ઉપર લઈ લે, જસ બીજાને આપે એવું વર્તન કરે. અને પછી ક્યારેક એ દીકરીની જેમ માનીને એ વહુને ભેટી પડે, સાસુને ગલે લગાવીને કહે કે હું તારા ઉપર આજ વરસી, હું વર્ષો થયા જોઉં છું કે તું કેટલી મહાન છો, તારા માવતરને ધન્યવાદ અને તને ધન્યવાદ, માને દીકરી કરતા તે વિશેષ પ્રેમ આપ્યો છે, આજ હું તને આશીર્વાદ દઉં છું. માગવા ન પડે, આશીર્વાદ આપી દે છે. દીકરો માવતરની એવી સેવા કરે, શિષ્ય ગુરુની એવી સેવા કરે કે આશીર્વાદ માંગવા ન પડે. એનાથી કહેવાય જાય કે તે મારી કેટલી સેવા કરી. અરે માણસ આપણી સેવા કરે ને તો આપણા આનંદના આંસુ આપણા આંખમાંથી આવી જાય અને એના માથા ઉપર હાથ મૂકીને કહેવાય જાય કે પરમાત્મા તારું કલ્યાણ કરશે, તારી ઈચ્છા હોય બધી પૂરી થશે. એમ માંગવાના ન હોય, દેવાઈ જાય, એ આશીર્વાદ લાગે છે. અને શ્રાપે એ લાગે છે કે કોઈ માણસની પાછળ કોઈ માણસ એટલો બધો પડી જાય કે ઓલો માણસ રડી પડે, ધ્રુસકે ધ્રુસકે રડી પડે, એક વખત નહીં અનેક વખત રડી પડે અને ફરિયાદ કરવા જેવું એને કોઈ પાસે ન હોય. છેલ્લે ઈશ્વરને ફરિયાદ કરે ત્યારે એને ન કહેવું હોય તો એ બોલાઈ જાય કે તારું કોઈ દી સારું નહીં થાય, ત્યારે માણસના શ્રાપ લાગી જાય છે. એ સિવાય આશીર્વાદને શ્રાપ મને તો આવું લાગે છે, એ દેવાના ન હોય ઓટોમેટિક લાગી જાય છે. માણસ એટલો બધો દુભાઈ જાય, દુખી થઈ જાય કે રડી પડે, માથા પછાડી મૂકે, એટલો કર્યો હોય ત્યારે એને મુખમાંથી નીકળી જાય છે કે તારું સારું એકેય જન્મમાં નહીં થાય, એવા શ્રાપ લાગે છે. દેવાના ન હોય દેવાઈ જાય છે, એ શ્રાપ લાગે છે, એ આશીર્વાદ લાગે છે. તો સુતજી કહે છે, હે ઋષિવૃંદ, એ શ્રાપ લાગી ગયો. અને પાંડુ ખાનદાન કેવા, પાંડુ રાજા કે એ પોતાના શ્રાપને છુપાવ્યો નહીં, રાજ્યની અંદર આવીને પડકાર કર્યો રાજ્યસભામાં. એ જ્યારે વનગમન કર્યું હતું બે રાણી સાથે, ત્યારે ટેમ્પરરી મુગટ દીધો તો ધૃતરાષ્ટ્રને, મોટા ભાઈ રાજ્યની ગાદી ખાલી ન રહીએ એ રાજનીતિ છે, એટલે ટેમ્પરરી તમે રાજા બનીને રહ્યો, હું પાછો ના આવું ત્યાં સુધી. એ કેવા ચોઘડીએ ને કેવા ગ્રહમાં ને કેવા યોગમાં મુગટ મુકાઈ ગયો મુકાઈ ગયો, પાછો ઉતરો નહીં. અને પાંડુ રાજા હવે આવે છે જંગલમાંથી, ત્યારે રાજ્યસભામાં પાંડુ રાજા પ્રવેશ કરીને ભીષ્મ, ગુરુ દ્રોણ બધાની હાજરીમાં, કૃપાચાર્ય બધાની હાજરીમાં એ કહે છે, ઘોષણા કરે છે કે મેં પાપ કર્યું છે, મારાથી પાપ થયું છે. ભીષ્મની હાજરીમાં એમ કહ્યું. ધૃતરાષ્ટ્ર ગાદી ઉપર બેઠા છે અને પાંડુએ કહ્યું કે હું મારા પાપને પ્રકાશ કરું છું કે મારાથી બ્રાહ્મણ મરી ગયો છે, બ્રાહ્મણી મરી ગઈ છે, અને બ્રાહ્મણ જેના હાથે મર્યો હોય એ રાજગાદી ભોગવી ન શકે. જો એ રાજાની સીટ ઉપર જો બેસે તો દુનિયામાં દુષ્કાળ પડે.
પ્રજા ઉપર કષ્ટ આવે. રાજાએ પાપ કર્યું હોય પ્રજાને ભોગવવું પડે છે, એટલે રાજાએ ગાદી છોડી દેવી પડે છે. એટલે પાંડુએ કહ્યું કે મારા પાપને કારણે મારી પ્રજા દુખી થાય, મારાથી બ્રહ્મ હત્યા થઈ છે, મારાથી હવે રાજગાદી ઉપર બેસાય નહીં. તો ભીષ્મએ કહ્યું કે તે બ્રાહ્મણને માર્યો છે, તે બ્રાહ્મણીને મારી, એના કોઈ સાક્ષી છે? પાંડુએ કહ્યું સાક્ષી કોઈ નથી. તો અહીં તો સાક્ષી જોઈએ, પુરાવો જોઈએ. પાંડુ રાજાએ કહ્યું કે કોઈ સાક્ષી ન હોય તો શું પાપ એ પાપ નથી? પરમાત્માએ તો જોયું છે. બ્રાહ્મણને મેં માર્યો, બ્રાહ્મણીને માર્યો ત્યારે કોઈ પણ વ્યક્તિ હાજર નહોતું, એનો સાક્ષી મારો અંતરાત્મા હું એક જ. ત્યારે ભીષ્મએ રડતા રડતા કહ્યું કે ધન્યવાદ, ધન્ય ધન્ય તને. તે ધાર્યું હોત તો, આ પાપને છુપાયું હોત તો તને હસ્તિનાપુરની ગાદી કાયમી તને રેત, પણ તારા પાપને કારણે તે પોતે જ ગાદીનો ત્યાગ કર્યો છે. આવા સંતાન માટે મને ગર્વ છે, ગર્વ છે બેટા, ખુશ રહો, ખુશ રહો. પિતાજી, હવે મારે રાજ્ય નથી, મારા ભાઈ ધૃતરાષ્ટ્રને રાજ્ય ગાદી સોંપી દો અને હું મારી બે પત્ની સાથે વનગમન કરું છું, પ્રાયશ્ચિત કરું છું. કુંતાને માદ્રીને લઈને જાય છે હિમાલયમાં તપ કરવા માટે. પણ ત્યાં હવે રાજના વંશનું શું કરવું? જો પત્નીનો સ્પર્શ કરે કામ વાસનાના ઈચ્છાથી તો એનું મૃત્યુ થઈ જાય, ઋષિનો શ્રાપ છે, એટલે શું કરવું? એટલે રડે છે પાંડુ. અને કુંતાએ કહ્યું તમે રડો નહીં, મારી પાસે વરદાન છે પાંચ. કુંતાએ પણ છુપાવ્યું છે એક વરદાનનું, છ વરદાન હતા, પણ કુંતાએ કહ્યું કે મને પાંચ વરદાન છે. હું જ્યારે મંત્ર બોલીશ ત્યારે મને દેવતાઓ પ્રગટ થશે ને મને ગર્ભ રહેશે, દેવતાઓથી મને. કુંતા બ્રાહ્મણો છે ને એ રાજા રાજવાડાને ત્યાં અનુષ્ઠાન કરતા, ચાર મહિના રોકાતા, વર્ષ રોકાય, કોઈ બાર વર્ષ રોકાય. અને એ રાજકન્યાઓ દાસી નહીં, રાજકન્યાઓ રાજરાણી એ એની સેવા કરતી બ્રાહ્મણોની, ઋષિઓની. અને પછી હાલતી વખતે એને શક્તિઓ આપતા. એ દુર્વાસા કુંતાના વિવાહ પહેલા એની ઘરે ગયા અને કુંતા એની સેવામાં હતી. ત્યારે દુર્વાસાએ છ મંત્રો આપ્યા હતા. કુંતાએ કીધું આને હું શું કરું, યુવાની છોકર મત, એટલે કહ્યું હું શું કરું આને? દુર્વાસાએ કહ્યું કે હું ત્રિકાળ દ્રષ્ટા છું, તને આની જરૂર પડશે. આ મંત્ર જ્યારે બોલીશ ત્યારે તને સંતાન થશે, તને અત્યારે નહીં સમજાય, એ સ્થિતિ એની મેળાઈ ઊભી થઈ જશે ત્યારે તને આશીર્વાદ કામ લાગશે. કુંતાએ છ મંત્રો લીધા અને યુવાન યુવાન છે, આખી દીકરી હોય કે દીકરો હોય, યુવાન યુવાન છે, એનાથી ભૂલ થવાની. એટલે જેટલા યુવાનોને જ્યાં મોકલો ને, યુવાન વિના હાલવાનું નથી, પણ યુવાનોને જ્યાં મોકલો એની સાથે વડીલ એક ભેગો મોકલજો ખાસ. તો કુંતાએ એ અને શંકા પડી કે આવું હોય કે દેવને મંત્ર બોલીને દેવથી આપને ગર્ભ રહે, એટલે સૂર્યનો પ્રયોગ કરી નાખ્યો અને સૂર્ય તરત જ પ્રગટ થયા અને કુંતાને ગર્ભ રહી ગયો. એટલે ઈ બાળક જે જન્મો તો હજી કુંતાના લગ્ન નથી થયા એટલે છુપાયું છે. એ બાળકનો જન્મ થયો. જન્મતાની સાથે એને એક લાકડાની પેટી મગાવી કુંતાએ, એ અને મખમલના વસ્ત્રો અંદર નાખી દીધા. એમાં એક બાળકને સુવડાવી દીધું. એ બાળકને પછી કોઈને મળે તો એ બાળક એની માથે ન પડે. આખી જિંદગીનું સોનું એમાં નાખી દીધું કે જે સોનાથી એ બાળકની આખી જિંદગી પૂરી થઈ જાય, એટલે કોઈના ઉપર એ બોજ ન બને. એટલે કુંતાએ એટલું સોનું એમાં નાખ્યું. સંસ્કૃતમાં સોનાને વસુ કહે, વસુ. એ લાકડાની પેટીમાં એટલું સોનું નાખ્યું અને બાળકને પાણીમાં તણાવ્યો. પછી એ રાધેને એ મળે છે, જે ઘોડાની નોકરી કરે છે અધિરથ, એ રાધેને મળે છે. પણ જ્યાં ગંગાજીના પ્રવાહમાંથી પેટી જોઈને ખોલી તો વસુ સાથે છોકરો મળ્યો. વસુ સેણ, વસુ સાથે મળ્યો એટલે છોકરાનું નામ વસુ સેણ રાખ્યું. પછી એ મોટો થયો એટલે એક જ વખત કૃપાચાર્ય એને કર્ણ કહીને બોલાવ્યો એટલે નામ કર્ણ પડી ગયું. ત્યારથી એ કર્ણ થયો. હવે પાંચ મંત્રો છે કુંતા પાસે. એ પાંચ મંત્રોને પાંડુને કહે છે કે મારી પાસે પાંચ મંત્રો છે, તમે ચિંતા ન કરો. તો પાંડુએ કહ્યું તો એ સમય પાકી ગયો છે, એ શ્રાપ નથી, આશીર્વાદ છે દુર્વાસાનો, એનો પ્રયોગ કરો. એટલે ધર્મનો પ્રયોગ કર્યો પહેલો. એટલે ધર્મથી એને યુધિષ્ઠિરનો જન્મ થયો. અને અહીંયા ગાંધારી ગાંધારી છે, એને પેટમાં ગર્ભ છે, પણ એ પહેલા તો યુધિષ્ઠિરનો જન્મ થઈ ગયો. એટલે પહેલેથી જ આયલું આવે છે. દેરાણી જેઠાણીમાં કુટુંબમાં એવું હોય ને કે એને પેલા દીકરા જન્મ થઈ ગયો અને હજી નથી થયો જન્મ, એવું બધી ખેંચાખેંચી હાલતી હોય છે ને, એ આ પાંચ હજાર વર્ષ પૂર્વે હતી. એ ગાંધારીને ખબર પડી, ભણે છે, ગાંધારી ખાનદાન છે, છતાંય એને એમ થયું કે ઓહ, કુંતાને બાળકનો જન્મ થઈ ગયો. એટલે પોતાના પેટમાં જે ગર્ભ હતો ને એના ઉપર એને ક્રોધ ચડ્યો કે આ જન્મો નહીં, નહીતર આ જો પેલા જન્મી ગયો હોત ને તો આ હસ્તિનાપુરનો રાજા બને, હવે મારો દીકરો નહીં કુંતીનો દીકરો બનશે, એવું ભાવ જાગ્યો. એટલે પોતે સ્નાનાગૃહ એટલે કે બાથરૂમ, એ સ્નાનાગૃહમાં અંદર ગઈ ગાંધારી અને પોતાની હાથની મુઠ્ઠી બે અધર કરી પોતાના પેટમાં સો વખત ધુંબા માર્યા, મુઠ્ઠી મારી, મુષ્ટિકાનો પ્રહાર સો વખત માર્યા તો ગર્ભના ટુકડા સો થઈ ગયા અને સીધું એ સ્નાનાગૃહમાં એ ગર્ભના ટુકડા નીચે પડી ગયા. મોટી બધી રજવાડી ડીશની અંદર એ સો ટુકડા લઈ અને કામવાળી દાસી જ્યારે બારે ફેંકવા જતી હતી ત્યાં વેદવ્યાસજીનું આગમન થયું. આને કહેવાય ભાવિના ખેલ. ત્યાં વેદવ્યાસજી પ્રગટ થયા. એને કહ્યું આ શું છે? ત્યારે દાસી આખી કથાનો પ્રસંગ કહી સંભળાયો કે કુંતાને દીકરાનો જન્મ થઈ ગયો, ગાંધારીને ક્રોધ ચડ્યો, એને પોતાની મુષ્ટિકાના પ્રહાર સો પેટમાં મારી અને ગર્ભના ટુકડા કરી નાખ્યા, ગર્ભ સ્ત્રાવ થઈ ગયો, ગર્ભપાત થઈ ગયો.
ઓહો, આ તમે ક્યાં લઈ જાઓ છો? તો કે બારે ફેંકવા. એને પાછા લઈ આવો, પાછા લઈ આવો. સો ટુકડાને વેદ વ્યાસજીએ સો ઘડા મગાવ્યા અને સો ઘડામાં એક એક ટુકડો નાખ્યો અને ઘડાને બંધ કર્યા અને કહ્યું કે આમાંથી આ ઘડા જ્યારે પરિપક્વ થાય ત્યારે જ આને ખોલજો, બાળકને રડવાનો અવાજ આવે ત્યારે જ ખોલજો, એ સિવાય નહીં. એ સો પુત્રો થયા અને એમાં પહેલો ઘડો પાક્યો એ દુર્યોધનનો હતો. પણ જ્યારે દુર્યોધનનો જન્મ થયો ત્યારે હાહાકાર પૃથ્વી ઉપર થઈ ગયો, અપશુકન થયું, કૂતરાઓ અને ગધેડાઓ અને કાગડાઓ બોલવા લાગ્યા, લોહીનો વરસાદ થતો એવું લાગ્યું, દિશાઓ આંધળી બની ગઈ. અને એ દુર્યોધનનો જન્મ થયો ત્યારે બ્રાહ્મણોએ કુંડલી માંડીને કીધું કે આ કુળનો નાશ કરશે. ત્યારે ગાંધારીએ કહી દીધું તો એનો નાશ કરી નાખો. પણ પુત્રના મોહના કારણે ધૃતરાષ્ટ્રએ હો હો હતા છતાંય કહ્યું કે ના, મારા દીકરાને હું મારું નહીં. પુત્ર મોહના કારણે દુર્યોધનને જીવિત રાખ્યો અને પરિણામ આવ્યું આખું મહાભારત. એ સો પુત્ર થયા. અને અહીંયા ભીમનો પ્રયોગ, વાયુનો પ્રયોગ કર્યો, એનાથી ભીમ થયો. ઇન્દ્રનો પ્રયોગ કર્યો, એનાથી અર્જુન થયો. પછી પાંડુએ કહ્યું કે માદ્રી પણ તારી બહેન છે, બે મંત્રો એને આપી દે. માદ્રીને શીખાયેલા મંત્રો, તો અશ્વિની કુમારોનો પ્રયોગ કર્યો અને સહદેવ અને નકુલી માદ્રીના સંતાન થયા. માદ્રી અને કુંતાના સંયુક્ત સંતાન પાંચ થયા, એ પાંચ પાંડવ કહેવાય. અને અહીંયા સો કૌરવો થયા. આ સો કૌરવો અને પાંચ પાંડવો, એનું યુદ્ધ થશે અને યુદ્ધ પછી કૌરવોનો નાશ થશે, પાંડવોને રાજ્ય ગાદી મળશે. એ કથા કાલે કરશું. અત્યારે સાત વાગ્યા છે, અહીંયા હું મારી કથાને વિરામ આપું છું. આજના યજમાનો જે છે એ આરતી ઉતારવા માટે વ્યાસપીઠ પાસે પધારે, અંતિમ જય જયકાર કરે બધા બે હાથ ઊંચા કરીને. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. જય જય શ્રી રાધે,
જય જય શ્રી રાધે,
જય જય શ્રી રાધે,
જય જય શ્રી રાધે.
શ્રી વૃંદાવન
બિહારી લાલ કી જય.
બધા બહેનો રાસ જેને લેવો છે એ બધા બહેનો ઊભા થઈ જાઓ અને બાકીના યજમાન એને ફરતો રાસ લ્યો, એટલે વચ્ચે પાછળથી બહેનો ઊભા કરી દો ત્યાંથી.
કે દીવડા જગમગ જગમગ થાય.
દીવડા જગમગ જગમગ થાય.
આ દીવડા જગમગ જગમગ થાય. દીવડા
જગમગ જગમગ થાય.
એ આરતી ભાગવતજીની થાય. આરતી ભાગવતજીની થાય. દીવડા જગમગ જગમગ થાય. દીવડા જગમગ જગમગ થાય.
જય હો.